બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર અને મંદિરોમાં તોડફોડ સહિતના મુદ્દે હિન્દુ રક્ષા સમિતિ પંચમહાલ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારો વિરુદ્ધ ગોધરા હિત રક્ષા સમિતિ દ્વારા શહેરના સર્કિટ હાઉસ ખાતે સભાનું આયોજન કરાયું હતું અને ત્યારબાદ પંચમહાલ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં હિન્દુ સંગઠનો અને આગેવાનો તેમજ મોટી સંખ્યામાં હિન્દુ ભાઈઓ અને બહેનો આ સભામાં ઉપસ્થિત રહ્યા હતા. ચિન્મય કૃષ્ણદાસજીને મુક્ત કરો, બાંગ્લાદેશ સરકાર જાગો, માનવતા થઈ શરમસાર, હિન્દુઓ પર અત્યાચાર બંધ કરો જેવા બેનર સાથે લોકોએ વિરોધ કર્યો. ગોધરામાં હિન્દુ હિત રક્ષા સમિતિ દ્વારા પંચમહાલ જિલ્લા કલેક્ટરને આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારો વિશે ગંભીર ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને અલોકતાંત્રિક રીતે બરખાસ્ત કર્યા પછી હિન્દુઓ પરના અત્યાચારોમાં ભારે વધારો થયો છે. હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાન બનાવીને તોડફોડ કરવામાં આવે છે. હિંસા અને હત્યાઓની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે અને ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો થઈ રહ્યા છે. હિન્દુ બહેન દીકરીઓ, માતાઓ પર અત્યાચારની ઘટનાઓ પણ સામે આવી રહી છે, જેઓની ઇજ્જત આબરૂ જોખમાઈ રહી છે. ત્યારે આ પરિસ્થિતિ ખૂબ જ ચિંતાજનક છે અને આંતરરાષ્ટ્રીય સમાજ માટે પણ શરમજનક છે.
શુભચિંતક એવા પરિમલભાઈ પાઠકજી અને વિશ્વ હિન્દુ પરિષદના વરિષ્ઠ કાર્યકર્તા અને વિશ્વ હિન્દુ પરિષદના ખાસ કરીને પંચમહાલ જિલ્લા માટે કહેવામાં આવે તેવા ભીષ્મ પિતામહ સ્વરૂપ એવા મારા પ્રેમી પિયુષભાઈ ગાંધીજી, નીતિનભાઈ સોની, નિલેશભાઈ બારિયા, આ આયોજનને સતરૂપમાં પરખે ઊભું કરવા માટે પ્રયત્ન કરનાર સૌ કાર્યકર્તાઓ, મારા હિમેશભાઈ, શંભુ પ્રસાદ શુક્લા અને મારા નારી શક્તિ, બહુ દુઃખની વાત છે.
ઉપસ્થિત થયા છે તેમાં આપણા વડીલ અને માર્ગદર્શન એવા માન્ય શ્રી પરિમલભાઈ, આપણને હંમેશા સંતવાણીનો અને એમના આંગણે આપણે ઘણા જ કાર્યક્રમો કરીએ છીએ એવા પૂજ્ય મહારાજ શ્રી માન્ય શ્રી અરવિંદ અશ્વિનભાઈ પટેલ, બહેનો, ખૂબ જ જૂના કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે. દરેકનું નામ કંઈ લેવાનો વારો નથી.
આ સભાનું સંચાલન કરનાર હિમેશભાઈ, આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા કેટલાક એકાદ બે મહિનાથી આપણા પડોશી દેશ એવા પશ્ચિમ પાકિસ્તાન, કે જેને આપણા દેશના એક વડાપ્રધાને એને પાકિસ્તાનની ચુંગલમાંથી બચાવ્યું અને એક મોટું નામ લીધું, અને માન્ય આપણા માન્ય વડાપ્રધાન પૂર્વ અટલ બિહારી વાજપેયીએ જેને ક્રાંતિકારી નારી તરીકેનું બિરુદ આપ્યું અને એ બાંગ્લાદેશનો જે ઉદય થયો તે વખતે આપણને એવું લાગતું હતું, અને આજ સુધી જ્યાં સુધી શેખ હસીનાનું શાસન હતું ત્યાં સુધી આપણા આ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ પણ એમની સાથેના ખૂબ જ સારા સંપર્કો કરેલા અને બાંગ્લાદેશ સાથે આપણા ખૂબ જ સુમધુર સંબંધો હતા. પરંતુ આપણને જાણ છે કે છેલ્લા કેટલાક વર્ષોથી વૈશ્વિક ઇસ્લામીકરણ આખી એ દુનિયામાં ચાલે છે અને એ દુનિયાના એક ભાગ એવા બાંગ્લાદેશની અંદર સત્તા પરિવર્તન થયું અને આ સત્તા પરિવર્તનના માધ્યમથી તરત જ એ બહેન હસીનાને ભારતની અંદર આશ્રય લેવો પડ્યો. અને એ વખતે જે આપણા બંધુઓ, હિન્દુ બંધુઓ હતા, એ બંધુઓને ખૂબ જ રીતે હેરાન કરવામાં આવ્યા, મારપીટ કરવામાં આવ્યા, એમની મિલકતો લૂંટી લેવામાં આવી. અને જે રીતે આ દેશની અંદર જ્યારે ફોર્ટી સેવનની અંદર કરાચીથી અને સિંધથી જે સિંધી ભાઈઓ આવતા હતા એવી દુર્દશા ફરીથી આ ઓગણીસો ને ચોવીસની સાલમાં બની છે. દુનિયાએ એની નોંધ લીધી છે અને દરેક સરકારોમાં આ વાત ગઈ છે. માનનીય વડાપ્રધાન શ્રીએ પણ
સ્વાભાવિક રીતે અલ્પસંખ્યક જ્યાં હોય કે જ્યાં આગળ પરદેશની અંદર હિન્દુઓ અનેક સ્થાનો ઉપર, અનેક દેશો ઉપર છે, ત્યાં પણ આવી અનેક ઘટનાઓ વારંવાર થતી આવી છે. અને જ્યારે ઘટનાઓ થાય છે ત્યારે સ્વાભાવિક રીતે હિન્દુ સમાજની લાગણી એની એના તરફ જોડાયેલી હોય છે. આપણને બધાને ખબર છે કે સંઘ શક્તિ કલયુગે, સંગઠનમાં શક્તિ હોવી જોઈએ, એક સાથે ચાલવું પડે, એક અવાજથી ચાલવું પડે.